રાજનીતિ દરરોજ અનેક નવા વળાંકો લઈ રહી છે. એવી પરિસ્થિતિમાં પહોંચી રહી છે કે સમજાતું નથી કે રાજનેતાઓ પોતાના અસ્તિત્વ માટે સમાજોને એકબીજાની સામસામે શું કામ લાવી દેતા હોય છે. ઘણું બધું થઈ રહ્યું છે જે જોઈને ખબર પડી રહી છે કે આ બધા નાટ્યક્રમોમાં પડદા પાછળથી કોઈ તો છે જે દોરી સંચાર કરી રહ્યું છે અને એકદમ પોતાના મુદ્દા અને સ્વાભિમાન સાથે નીકળેલી વાતો સમાજ સામે સમાજની લડાઈ બનાવવા માટે કોણ પ્રયત્ન કરી રહ્યું છે. એક વરિષ્ઠ રાજનેતા સાથે વાત કરી રહી હતી ત્યારે એમણે બહુ સરસ વાક્ય કહ્યું હતું, આપણી જૂની કહેવત છે કે કોઈ પણ બીમારીનું મૂળ ખાંસી અને કોઈ પણ ઝઘડાનું મૂળ હાંસી હોય છે, અને એકબીજાની હાંસી ઉડાવવાથી શરૂ થયેલી વાત આટલા વિવાદ સુધી પહોંચશે એની ક્યાં કોઈએ કલ્પના કરી હતી. નમસ્કાર, આપની સાથે હું Devanshi. ચૂંટણી દરેક વખતે રાજનીતિના નવા નવા ખેલ આપણી સામે લાવે છે. પડદા ઉઘડે છે, કલાકારો નિર્ધારિત પોતાની અદાકારી કરીને નીકળી જાય છે, પરંતુ પરંતુ કમનસીબે સામે બેસેલો જે દર્શક છે એ સમજી નથી શકતો કે આ નાટક ચાલી રહ્યું છે. એ તો એ નાટકમાં પાત્રોની વચ્ચે હિસ્સે હિસ્સો બની જાય છે. કોઈ આ બાજુ જતું રહે છે, કોઈ આ બાજુ જતું રહે છે. અટલ બિહારી વાજપેયીને શું કામ યાદ ન કરવા જોઈએ, જેમણે કહ્યું હતું કે કોણ કૌરવ કોણ પાંડવ ટેઢા સવાલ હૈ, દોનો ઓર શકુની કા ફૈલા કુટજાલ હૈ, બિના કૃષ્ણ કે અબ મહાભારત હોના હૈ, રાજા કોઈ ભી બને રંક કો તો સિર્ફ રોના હૈ. અને એટલા જ માટે કોણ સમાજની સાથે, કોણ પરસોત્તમ રૂપાલાની સાથે, કોણ ભાજપની સાથે, કોઈ કોંગ્રેસની સાથે, કોણ આમ આદમી પાર્ટીની સાથે, બધાથી વિશેષ પ્રશ્ન એ છે કે કોણ આ દેશની સાથે છે. કોણ એવું ઈચ્છી રહ્યું છે કે જે જે ઈચ્છે છે કે નહીં સમાજોની વચ્ચે તો સંવાદિતા અને પ્રેમ બરકરાર રહેવો જોઈએ, જળવાયેલો રહેવો જોઈએ. આખા વિષયને પાટીદાર વર્સેસ ક્ષત્રિય બનાવવાની કોશિશ થઈ રહી છે એક પછી એક નેતાઓ. એટલે ઉદાહરણ તરીકે રાજકોટના એક પાટીદાર અગ્રણી બેન છે, એમણે કાલે ટ્વીટ કર્યું અને મેસેજ, એમણે ફેસબુક પર પોસ્ટ મૂકી અને એમાં લખ્યું કે ભાઈ માફી તો માંગી લીધી, બહુ થયું અને એટલા જ માટે અમે બધા હવે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં છીએ. ઘણી ખરી પાટીદાર સંસ્થાઓ એવી છે કે જે ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવી, તો ઘણા બધા લોકો એવા છે કે જે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર હોવાના નાતે આવ્યા હોવાનું કહી રહ્યા છે. આ કોઈ પાટીદારોની સામે ક્ષત્રિયોનો તો વિવાદ નથી. પીટી જાડેજા ક્ષત્રિય સમાજમાં અત્યારે જે આગેવાની કરી રહ્યા છે, એમની જૂની ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી રહી છે અને એવો માહોલ બનાવવામાં આવી રહ્યો છે કે ભાઈ આ તો એ જ વ્યક્તિ છે કે જે જે તે સમયે પાટીદારો વિશે ખોટું બોલ્યા છે. અમે થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે જે લોકો આગેવાની કરી રહ્યા છે એ લોકો પણ જે તે સમયે સમાજો માટે ખોટું બોલી ચૂક્યા છે અને એટલા જ માટે તમારા મનમાં પડેલું ક્યારેક ને ક્યારેક બહાર આવી જાય છે. જાતિ નથી માનતા એવા ગમે તેટલા દેખાવા કરો, તમારા માનસમાં જે જાતિ હોય અને વર્ષોથી બાળકને ગળથુથી આપે અને એની ઓળખ આપે ત્યારથી લઈને મોટું થાય, એની પોતાની સમજણ એ વિકસિત કરે એના પહેલા તો એની અંદર એટલી બધી સમજણો નાખી દે છે. દરેક જાતિનું ગૌરવ હોય, દરેક જાતિની એક વ્યવસ્થા છે, એ અભિમાનમાં ક્યારે ફેરવાઈ જાય છે કોઈને ખબર જ નથી રહેતી.
અત્યારે આપણા બધાની સહિયારી જવાબદારી, નૈતિક જવાબદારી એ બને છે કે આપણે આને જાતિવાદનો મુદ્દો ન થવા દઈએ. આ એક સમાજ અને એક ઉમેદવારની વચ્ચેનો મુદ્દો છે, એ લોકો પોતપોતાની શૈલીથી પોતપોતાની રીતે એને સોલ્વ કરશે. કાયદો વ્યવસ્થાની વાત આવશે તો સરકાર વચ્ચે આવશે, પક્ષની વાત આવશે તો પક્ષના સંગઠનના લોકો છે એ વચ્ચે આવશે. શું કામ સામે ચાલીને કૂદીને આખા મુદ્દાને વધારે સંવેદનશીલ બનાવવાની કોશિશ થઈ રહી છે? શું કામ માત્ર થોડા લોકોને ખુશ કરવા માટે કોઈને કોઈની સામે, કોઈની કોઈની સાથે રીતે ચિતરવાની કોશિશ થઈ રહી છે? જે લોકોનો મુદ્દો છે એ લોકો સોલ્વ કરવા માટે પોતાની રીતે કોશિશ કરી રહ્યા છે, સમાધાનના પ્રયત્નો થઈ રહ્યા છે, નિષ્ફળ જઈ રહ્યા છે. એના પછી ફરીથી થશે, એના પછી ભારતીય જનતા પાર્ટી કોઈ નિર્ણય લેશે કાં તો ક્ષત્રિય સમાજ નિર્ણય લેશે. એ બંનેના વચ્ચેના વિષયમાં આખા વિષયને ક્ષત્રિય વર્સેસ પાટીદાર બનાવવાની જે પ્રયત્ન, જે કોશિશ થઈ રહી છે, ઘણા બધા લોકો એના વિશે લખી રહ્યા છે, તો એનાથી બચવું જરૂરી છે. આ બધા વિવાદની વચ્ચે પરસોત્તમ રૂપાલા તો દિલ્હી હતા, દિલ્હીથી આવ્યા, મુખ્યમંત્રી પણ ગઈકાલે દિલ્હી રાત્રે પહોંચી ગયા હતા. એ બેઠક પછી શું નિષ્કર્ષ આવ્યો હશે તો ખાલી મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અમિત શાહ, પરસોત્તમ રૂપાલા કે પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, આ લોકોને જ ખબર હશે. પણ રૂપાલા જ્યારે એરપોર્ટ પર ઉતર્યા ત્યારે આત્મવિશ્વાસથી છલોછલ દેખાયા અને એ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એવું લાગતું હતું એમના હાવભાવ પરથી કે એમને પૂરો વિશ્વાસ છે કે એ ચૂંટણી લડવાના છે. સમર્થનની વાત આવી તો એમણે કહ્યું કે ભાઈ બધા સમાજો મારી સાથે પણ છે, સમાધાનની વાત અને પ્રયત્નો કરી રહ્યા છીએ. એ જ્યારે બોલી રહ્યા છે કે બધા સમાજો મારી સાથે છે, એક બાજુ ક્ષત્રિય સમાજ એવું કહે છે કે બધા સમાજો અમારી સાથે છે, તો એટલું તમારે યાદ રાખવાનું કે કોઈ એક વ્યક્તિ એ સમાજ નથી. જ્યારે કોઈ વ્યક્તિ કોઈને સમર્થન આપે છે એટલે એની પાછળ પટેલ અટક હોવાથી અથવા કોઈ એક સંસ્થાનો એ પ્રતિનિધિ હોવાથી આખા પાટીદાર સમાજે ક્ષત્રિયોને સમર્થન નથી આપી દીધું કે ના આખા પાટીદાર સમાજે પરસોત્તમ રૂપાલાને સમર્થન આપ્યું છે. અને એટલા જ માટે સમાજોના નામ પર દરેક લોકો એવું ઈચ્છે કે એવું ચલાવવામાં આવે કે પાટીદાર સમાજે આ કર્યું કે ક્ષત્રિય સમાજે આ કર્યું. સૌરાષ્ટ્રની રાજનીતિ સંવેદનશીલ રહી છે. ઉચ્છંગરાય ઢેબરથી માંડીને પોપટલાલ સોરઠિયા સુધીની કહાનીઓ બધા લોકોએ જાણી છે, જોઈ છે, સાક્ષી રહ્યું છે સૌરાષ્ટ્ર. અને એટલા જ માટે એ રાજનીતિમાંથી બહાર આવીને પોતાનો ચીલો નવો ચાતરીને સૌરાષ્ટ્રએ પોતાની અલગ ઓળખ બનાવી છે. સૌરાષ્ટ્રને શું કામ તમારે એ ઓળખમાં પાછું લઈ જવું છે? અને એટલા જ માટે એ બધા લોકોએ બચવું જોઈએ જે જે લોકો નિવેદન આપવામાં મર્યાદા, કેમ કે તમે પરસોત્તમ રૂપાલાના બફાટથી વિચલિત છો, તમે સામે બફાટ કરી રહ્યા છો તો એ કેમનું ચાલે? આ થોડું છે કે લોહા લોહે કો કાટતા એટલે કોઈ પણ કોઈને કંઈ પણ બોલવાની આઝાદી નથી મળી જતી. અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, વિરોધની સ્વતંત્રતા છે, પણ પછી માથું માથું વાઢી નાખીશું આ પ્રકારના સ્ટેટમેન્ટ એ કોઈને શોભા નથી દેતા. આવેશમાં આપો, આક્રોશમાં આપો કે સંવેદના સાથે આપો, જ્યારે તમે મીડિયાને સ્ટેટમેન્ટ આપી રહ્યા છો ત્યારે એની અંદર એ મર્યાદા હોવી જોઈએ. અને જે લોકોએ મર્યાદાની પરંપરા ભારત વર્ષમાં આપી છે એ લોકોને તો મર્યાદા ન જ ચૂકવી જોઈએ. શરૂઆત પરસોત્તમ રૂપાલાએ કરી છે, એમણે જે કર્યું છે એની પ્રતિક્રિયાઓ એમને મળી જ રહી છે અને એટલા જ માટે આખી બધી જ ઘટનાઓમાં પરસોત્તમ રૂપાલાનું વાક્ય બહુ જવાબદાર છે. અને એટલે જે શરૂઆતમાં કહ્યું કે ખાંસી થાય એટલે સમજવાનું કે શરીરમાં બીમારીની શરૂઆત થાય છે. રોગનું મૂળ ખાંસી અને ઝઘડાનું મૂળ હાંસી.
એટલે હાંસી તમે જ્યારે કરો છો ત્યારે આજે નહીં તો કાલે તમારે એ વાતનો જવાબ આપવો પડે છે. પરસોત્તમ રૂપાલાએ આજે શું કહ્યું સાંભળીએ એમને.
એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય. ના, અમારા સમર્થન અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી. મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી. એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ.
પદ્મિની બાવાળા ઉપવાસ પર છે. અલગ અલગ ક્ષત્રિય સમાજના સંમેલનો ચાલી રહ્યા છે. પદ્મિની બાએ કહ્યું કે અન્નનો ત્યાગ છે. પરસોત્તમ રૂપાલા જ્યાં સુધી એમનું એમની ઉમેદવારી પાછી નહીં લે ત્યાં સુધી આ સ્થિતિ યથાવત રહેવાની છે. અને એનાથી પણ વિશેષ એમણે કહ્યું કે પાટીદાર સમાજનો આ વિરોધ નથી. ક્ષત્રિયો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ નથી, પરંતુ છતાં એ વિષય જો ભારતીય જનતા પાર્ટી પોતાનો ઉમેદવાર પાછી નથી લેતી તો સ્વાભાવિક રીતે જે આખો વિષય ભાજપ સામે ક્ષત્રિયનો થઈ જવાનો છે. જે બનાસકાંઠાના રણાસણમાં એ વિડીયો જોવા મળ્યો કે ગામમાં જ્યારે લોકો ગયા તો એ જે ભારતીય જનતા પાર્ટીની પ્રચાર માટેની જે બસ હતી એને પાછી મોકલવામાં આવી. એમણે કહ્યું કે ગામમાં પ્રવેશ બંધી છે, ધ્રોલમાં લખવામાં આવ્યું છે અને અનેક જગ્યાએ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. તો અસર તો રાજનીતિક થવાની છે. હવે ભારતીય જનતા પાર્ટી રાજપૂત અને રૂપાલામાંથી રૂપાલા તરફ ઝૂકી રહી હોય, એમનો ઝુકાવ હોય તો એ પણ એમનો નિર્ણય છે. એ પોતે પક્ષ છે, એમને સત્તામાં આવવાનો સંઘર્ષ કરવાનો છે, લડાઈ લડવાની છે, જે નિર્ણય લે એમનો નિર્ણય છે, વ્યક્તિગત નિર્ણય, પક્ષનો નિર્ણય રહેવાનો છે. અને એટલા જ માટે જેમ આ ક્ષત્રિય સમાજની અંદરનો વિષય છે કે એમણે માફી આપવી કે ન આપવી, તો એ જ રીતે ભારતીય જનતા પાર્ટીની અંદરનો વિષય છે કે એમણે ઉમેદવાર બદલવા કે ન બદલવા. બંને વિષયમાં આપણે કોઈ રેફરન્ડમ નથી કરવાનો, જનમત સંગ્રહ નથી કરવાનો કે આપણે એવું કહીએ કે આપણે જનમત લઈએ અને પછી માથા ગણીને નક્કી કરીએ કે શું થવાનું છે. આપણા હાથની વાત જ નથી. અને એટલા જ માટે જે થઈ રહ્યું છે અમે તમને બતાવી રહ્યા છીએ. ક્ષત્રિય સમાજ, જેમ પરસોત્તમ રૂપાલાનું વર્ઝન તમે સાંભળ્યું એમ ક્ષત્રિય સમાજ શું કહી રહ્યો છે, પદ્મિનીબા શું કહી રહ્યા છે, અલગ અલગ સંમેલનો થઈ રહ્યા છે ત્યાં શું કહેવાય રહ્યું છે, સાંભળીએ એને.
આપની પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના આગેવાન તરીકે નહીં, પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે નહીં, પરંતુ એક પાટીદારના દીકરા તરીકે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. વર્ષોથી સૌરાષ્ટ્રની અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાઈવા કરતા હતા. આખા સૌરાષ્ટ્ર, આખા ગુજરાતની અંદર ક્ષત્રિય વર્સિસ પાટીદારની લડાઈ વર્ષો સુધી ચાલી. બંને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે. ત્યારે પરસોત્તમ રૂપાલાજી એ જે વાણી વિલાસ કર્યો અને એને કારણે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નહીં, પરંતુ પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની, બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હીન પ્રયાસ કરી રહ્યા છે, એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો, તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો, પરંતુ ખુલે ખુલ્લા મેદાનમાં આવી અને ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનું, હું ઉશ્કેરવાનું એટલા માટે કહું છું કે રૂપાલાજીએ ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે રોટી બેટીના વ્યવહારની વાત કરી છે, કદાચ કોઈ બીજા સમાજના આગેવાન પાટીદાર સમાજ વિશે આવું બોલ્યા હોય તો આપણું બધાનું પણ લોહી ઉકળી ઉઠે. એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેરમાં આવી અને આ આ લડાઈમાં કોઈના પણ હાથા બન્યા વગર વાતાવરણ સુમેળભર્યું રહીએ એના માટેના આપણે સૌએ પ્રયત્ન કરવાના છે.
કાઠી ક્ષત્રિય સમાજ વતી અમે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તેમજ મુખ્યમંત્રીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે, અમે કોકની બીજા જ્ઞાતિ કે હિન્દુ મુસલમાન નહીં, અન્ય જ્ઞાતિની બેન દીકરી હારું અમારી અમે આંગળી સીધી છે તો અમે માથા કાપી નાખ્યા છે ને માથા આપી દીધા છે. ત્યારે આજે અમારી બેન દીકરી ઉપર જ્યારે આ આંગળી સીંધાણી છે, અમારી બેન દીકરી વિશે જે કાંઈ બફાટ કર્યો છે, તો અમારી એક વિનંતી સાથે સરકારને કહેવાનું છે કે આ ટિકિટ રદ થાય એવી અમારી માંગણી છે. એવું અમે આજે આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી સુધી અમે પુગાડ્યું છે. જય માતાજી.
સાંભળ્યું હશે, રાજકોટ સીટ ઉપર ઉમેદવાર રૂપાલાભાઈ જે અમારા સમાજ, ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, એનાથી અમને સખત વિરોધ છે અને અમે હજી સુધી રજૂઆત કર્યા જ આવ્યા છીએ. એના માટે રાજકોટમાં સમગ્ર ક્ષત્રિય તરફથી આપને આવેદન દેવા આપ્યા છીએ કે એમની ટિકિટ ત્યાંથી રદ થવી જોઈએ. અધરવાઇઝ ત્યાંથી કાંઈ પણ હવે ઉગ્રતા જન્મ લેશે તો એના જવાબદાર સંપૂર્ણપણે સરકાર રહેશે. એ અમે આજ તમને વિનંતી કરવા આવ્યા છીએ, ખૂબ રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે પ્લીઝ આપ અમારી આ વાત ઉપર સુધી પહોંચાડો, સરકાર સુધી પહોંચાડો અને માનનીય સીએમ સુધી પણ પહોંચાડો કે એમની યોગ્ય દિશામાં પગલાં લે અને રાજપૂત સમાજને ન્યાય અપાવે.
આખરે રૂપાલાજીના નિવેદન ઉપર ભારતીય જનતા પાર્ટી એની ઓરિજિનાલિટી ઉપર આવી ગઈ.
રૂપાલાજીની વાત ઉપર ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રૂપાલાજી બારામાં વ્યક્તિગત મામલો છે, ત્યારે ભાજપ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય એના પ્રયત્નો ચાલુ કર્યા છે. રૂપાલા પોતે એવું બોલેલા છે કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાએ રોટી બેટીનો વ્યવહાર કર્યો, એ એનો વ્યક્તિગત નિવેદન હતું, કોઈ સમાજનું નિવેદન નહોતું. આજે છેલ્લા કેટલાય દિવસથી ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે અને એની વાત જે સમાજ વચ્ચે મૂકી રહ્યા છે, ત્યારે એક પણ ક્ષત્રિયના દીકરાએ પટેલ સમાજ બારામાં વાત નથી કરી. ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે. તમને જો રૂપાલાજી પ્રત્યે એટલો જ પ્રેમ હોય તો તમે એને ભાજપને સહકાર આપો, સરકારમાં તમે સાથ સહકાર આપો, પણ બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની આપ તકેદારી રાખો.
मैं आ रहा हूं गुजरात, अहमदाबाद, राजकोट। मामला पूरे देश को मालूम है, गुजरात के क्षत्रियों को मालूम है, हर एक कम्युनिटी को मालूम है। एक पुरुषोत्तम रूपाला जो सांसद का उम्मीदवार है भाजपा भारतीय जनता पार्टी की तरफ से, हमारी बहन बेटियों के खिलाफ, उन क्षत्राणियों के खिलाफ जो कहीं ना कहीं जिन्होंने अपना मान सम्मान बचाने के लिए, पूरे देश के मान सम्मान के लिए जौहर कर लिया, गर्दनें कटवा ली, उन शक्ति स्वरूपा क्षत्राणियों के खिलाफ अभद्र टिप्पणी करता है और फिर भी भारतीय जनता पार्टी अब तक उसका टिकट नहीं काट रही है। ये आपकी और मेरी कमजोरी है। ये बड़ी शर्म की बात है गुजरात के नहीं, पूरे जम्मू से कन्याकुमारी तक बैठे हुए हर एक क्षत्रिय के लिए, हर एक उस कौम के लिए जिसके घर में बहन बेटी है। क्या केवल क्षत्रिय क्षत्रिय घर पे बहन बेटी है? क्या तुम्हारी बहन बेटी किसी और की बहन बेटी बहन बेटी नहीं है? अगर क्षत्रियों की बहन बेटी भी लाज कोई आंच आती है तो मुझे लगता है हर एक कौम के व्यक्ति को उठना चाहिए, चाहे किसी भी बहन बेटी पे लाज आंच आए। मैं आप सब लोगों से बोलना चाह रहा हूं, मैं जल्द गुजरात आ रहा हूं, रणनीति तय करेंगे। पूरे देश में हम लोग बाकायदा ज्ञापन दे रहे हैं, हर जगह हर जगह ज्ञापन हम लोग सौंपेंगे। हमारा काम चालू हो गया है और गुजरात में आके उस गुजरात की धरती पर बाकायदा ये तय करके जाएंगे कि आइंदा से ऐसा कोई व्यक्ति हमारी बहन बेटियों के खिलाफ कुछ नहीं बोल पाए।
શંકરસિંહ વાઘેલાને પણ આ વિષય પર આજે હું મળી અને એમણે વર્ષોથી આ રાજનીતિ જોઈ છે, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કર્યું છે, કોંગ્રેસનું કર્યું છે, ક્ષત્રિય સમાજમાંથી આવે છે, સંસ્થાઓમાં જાય છે અને એમની પાસે આ બધા વિષયોનું ઘણું બધું નોલેજ છે અને એટલે જ એમણે આખો ઇન્ટરવ્યૂ છે એ તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. પણ એનો એકદમ એક નાનો અંશ સાંભળીએ જેમાં આ વિવાદ જો પૂરો ન થયો તો શું થઈ શકે એની ગંભીરતા એ સમજાવી રહ્યા છે.
ગુજરાતના આટલા બધા તાલુકામાં આ સમાજ બે પાંચ દસ ટકા ન હોય એવું તો બન્યું જ નથી. આખા ગુજરાતમાં બેઝિકલી સૌરાષ્ટ્ર તો વધારે, ઉત્તર ગુજરાત, દક્ષિણ, બધે જ બધે. હવે એ સમાજ જો બીજેપીને બોયકોટ કરશે અને છતાં બીજેપી એગ્રેસિવલી કેમ્પેઇન કરશે પોતાના ઉમેદવારનું, આ સમાજે બીજેપીના વિરુદ્ધનું બીડું ઝડપ્યું કે બીજેપી અમારા ગામમાં પ્રવેશ નહીં.
હમ
હવે બીજેપીના ઉમેદવારો જો આવશે ને, આ બી માની લો કે આજ સુધી બીજેપીમાં હોઈ શકે, બીજેપીમાં હોવા છતાં પણ એમને એમની વાત નહીં માની એમની પાર્ટીએ, માટે એ વિરોધ કરે છે. એ જ પાર્ટી પ્રચાર કરવા આવે તો આડા ઊભા રહેવાના, પાછા જાઓ. મેં ગઈકાલે એક વિડીયો કોઈએ મૂકેલો, એ એ બસ પાછી વારવા માટે પેલો જો પેલો ડ્રાઈવર પાછી ન વારે તો ગાડી તોડે યા ડ્રાઈવરને તોડે.
બનાસકાંઠાનો છે, વાત સાચી છે.
હવે ડ્રાઈવરમાં દસ પંદર વીસ લોકો હોય તો જે પાછી વારે એને તોડે. અચ્છા, તને કોને બોલાવ્યો?
હમ
તો સરપંચ, તો સરપંચના ઉપર હુમલા થવાના અથવા એના ઘેર ધમાલ થવાની. આ જે આખી વસ્તુ છે ને એ બીજેપીને જો મંજૂર હોય તો તો એ સોરાય, પણ એ સમજે કે ભાઈ મારે આ આ અગ્નિમાં કેરોસીન નથી નાખવું, ઘી નથી હોમવું, તો આને વાઇન્ડિંગ અપ કરીને સારી રીતે પરસોત્તમભાઈને યોગ્ય સ્થાને અલગ વસ્તુ કરીને એમનો વિચાર કરે અને રાજકોટની એમની લોકસભાની ઉમેદવારી એ ના પાડે.
હમ હમ
વ્યક્તિ ના પાડે યા પાર્ટી ના પાડે, પણ પાર્ટીએ જ ના પાડવાનું, કાંઈ વ્યક્તિ આમાં નિમિત્ત બન્યો એટલે પાર્ટી એમ કરે કે હવે ઉમેદવાર નહીં તો વાત પતી જાય. પણ જો બીજેપી નહીં માને તો આખા દેશમાં ભડકો થશે, હું જોઈ રહ્યો છું. આ આ આ સમાજને કંઈ લેવું દેવું નથી, જેને સમાજને આપ્યું જ છે આખી જિંદગી, ઇન્ક્લુડિંગ ક્ષમા, ક્ષમા આપવાવાળો સમાજ છે આ. પણ એને જે આ લાગ્યું છે એમાં આ ક્ષમા એને શોભતી નથી, આવી ક્ષમા ન જોઈએ અમારે. અને જે જે વટનો કટકો કહેવાય એવો સમાજ એ અત્યારે શાંત છે, સરખી રીતે બહુ આંદોલન કરી રહ્યા છે બહુ શાંતિથી.
હમ
એ જો એમાં સહેજ બી ગરબડ થાય કોકને ઠેકાણે, બધા સરખા મગજવાળા ન હોય. આ એક દાખલો બનાસકાંઠાના બસવાળો થયો.
હા
હવે ગામે ગામ તો એવા બોર્ડ લાગશે કે અમારા ગામમાં બીજેપીએ પ્રવેશ કરનો.
હા, ધ્રોલમાં એવા લાગી ગયા છે.
હવે જો એ પ્રવેશ થાય તો એ પ્રવેશ કરવાવાળો, પ્રવેશ રોકવાવાળા એ કોઈ નમસ્તે તો નહીં કરે. એવા વખતે કાયદોને વ્યવસ્થા તૂટી જાય, આનો રેચ, આનો આનો ચેપ આખા દેશમાં લાગશે અને ગુજરાતમાં બીજેપીને, આખા દેશમાં બીજેપીને રાજકીય રીતે બહુ મોટું નુકસાન થશે.
હમ હમ આગળ વાત દેશના સમાચારોની કરીએ. આમ આદમી પાર્ટી માટે ચારે બાજુની હતાશા વચ્ચે એક આશાજનક સમાચાર સામે એ આવ્યા કે સંજય સિંહ આમ આદમી પાર્ટીમાંથી રાજ્યસભાના સાંસદ અને ધુઆધાર નેતા, બહુ જ સારી સ્પીચ આપતા હોય છે. ઉત્તર પ્રદેશમાં જે તે સમયે પ્રભારીની જવાબદારી પણ એમની હતી, એ બહાર આવ્યા અને બહાર આવ્યા પછી એમણે કહ્યું કે આ ઉત્સવ મનાવવાનો સમય નથી પરંતુ સંઘર્ષનો સમય છે. એમણે કહ્યું કે જેલ કા તાલા તૂટેગા ઓર સબ બહાર આએંગે. એ એના પછી એ અરવિંદ કેજરીવાલના ઘરે ગયા, મનીષ સિસોદિયાના ઘરે ગયા અને પછી એમણે પોતાની રણનીતિ પ્લાન કરી. તો એ બધાની વચ્ચે સુનીતા કેજરીવાલ, અરવિંદ કેજરીવાલના પત્ની, એમણે પણ પોતાનો એક સંદેશ બહાર આપ્યો. શું રહ્યો ઘટનાક્રમ અને કોણે શું કહ્યું, સાંભળીએ.
नमस्कार, मैं सुनीता केजरीवाल, अरविंद केजरीवाल जी की धर्मपत्नी। आपके केजरीवाल जी ने सभी विधायकों के लिए जेल से संदेश भेजा है।
मैं जेल में हूँ, इस वजह से मेरे किसी दिल्ली वासी को किसी तरह की तकलीफ नहीं होनी चाहिए। हर विधायक इलाके का रोज़ दौरा करे और लोगों से पूछे कि उन्हें कोई दिक्कत तो नहीं हो रही। जिसको जो समस्या हो उसे दूर करे। और मैं केवल सरकारी विभागों की समस्याओं का समाधान करने की बात नहीं कर रहा, हमें लोगों की बाकी समस्याओं का समाधान करने की भी कोशिश करनी है। दिल्ली के दो करोड़ लोग मेरा परिवार हैं। मेरे परिवार में कोई किसी वजह से भी दुखी नहीं होना चाहिए। भगवान सबका भला करे। जय हिंद।
भाजपाई जब भ्रष्टाचार के खिलाफ बोलते हैं तो ऐसा लगता है ओसामा बिन लादेन अहिंसा पे उपदेश दे रहा है। सूप बोले तो बोले, चलनियों बोले जगह बहत्तर छेद है। भाजपाई भ्रष्टाचार के खिलाफ बोलेंगे, भाजपाई केजरीवाल के खिलाफ बोलेंगे, भाजपाई बोलेंगे। जिस आदमी ने I R S की नौकरी को लात मार के भारत की जनता की सेवा करने का संकल्प लिया, जिस आदमी ने तेरह दिन तक भ्रष्टाचार के खिलाफ आंदोलन चलाया, पंद्रह दिन तक का अनशन रखा, जिस आदमी ने पूरे देश को जगाने का काम किया, आम आदमी को ताकत देने का काम किया, आप उसके ईमानदारी के ऊपर सवाल उठाते हैं, कहते हैं भ्रष्टाचार के खिलाफ बोलोगे भाजपाइयों, तुम तुम बोलोगे, तुम बोलोगे।
અને છેલ્લે વાત કોંગ્રેસની કરીએ. એક સાંધો ત્યાં તેર તૂટેની પરિસ્થિતિ કોંગ્રેસ પક્ષ માટે યથાવત છે. સંજય નિરૂપમ એ રાત્રે સૂઈને પછી વિજેન્દર સિંહની જેમ સવારે જાગે ને એવું વિચારે કે આપણે નથી રહેવું કોંગ્રેસમાં અને અંતરાત્મા જાગે એ પહેલા જ કોંગ્રેસે એમને પાર્ટીમાંથી કાઢ્યા. તો બીજી બાજુ ગૌરવ વલ્લભ, એમણે કહ્યું કે દરરોજ મારાથી સવાર પડીને ઉદ્યોગપતિઓને ગાળો આપો, સવાર પડીને સનાતનની સામે બોલો એ મારાથી થતું નથી અને એટલા જ માટે હું પાર્ટી છોડી રહ્યો છું. ગૌરવ વલ્લભ આક્રમક પ્રવક્તા છે, રાજસ્થાનમાંથી ચૂંટણી લડી ચૂક્યા છે અને આર્થિક વિષયો પર પણ ખૂબ સરસ વાત કરતા હોય છે. ગૌરવ વલ્લભને તમે એ રીતે પણ ઓળખતા હશો કે એક કોન્ક્લેવમાં સંબિત પાત્રા અને ગૌરવ વલ્લભની જે ચર્ચા થઈ એમાં રીતસરથી સંબિત પાત્રાની બધી જ એક પછી એક પટલ ખોલતા હોય એમ પોલ ખોલી નાખી હતી અને એના કારણે એ ખૂબ ફેમસ અને વાયરલ બંને થયા હતા. એટલે ગૌરવ વલ્લભ કોંગ્રેસ માટે બહુ જ સારા પ્રવક્તા હતા કોંગ્રેસનો પક્ષ મૂકવા માટે, પણ જે પક્ષ મૂકતા હતા એમણે જ પક્ષ બદલી દીધો છે. આની પહેલા એક ગૌરવ ભાટિયા સપામાં હતા, એ પણ ભાજપમાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓમાં તમે આખી તમે યાદી જોશો તો તમને દેખાશે કે આ બધા મોટા ભાગના એ લોકો છે કે જે લોકો જે તે સમયે એકદમ ખુલીને ભારતીય જનતા પાર્ટીની ટીકા કરતા અને માત્ર ટીકા નહીં, અમુક વાર તો રીતસરથી અપશબ્દો બોલતા, ગાળો આપતા, ભારતીય જનતા પાર્ટીને ભાંડતા રીતસરથી દરરોજ પ્રધાનમંત્રી મોદીને, એ જ લોકો આવીને ટીવીમાં પ્રશંસા કરતા હોય છે. હકીકત એ છે કે કોઈ પણ ઘટના, વ્યક્તિ કે પક્ષ, એના બંને પાસા છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું નેગેટિવ બોલવાનું હોય તો એના માટે પણ અઢળક વાતો છે કહેવા માટે, અને સારું બોલવું હોય તોય અઢળક વાતો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે એમની કોઈ યોજના માટે તમારે સારું બોલવું છે તો અઢળક વાતો છે, તમે નિબંધ લખી શકો, પીએચડી કરી શકો. ખોટું બોલવું છે, ક્રિટિસાઇઝ કરવા છે તોય અઢળક વાતો છે. કમનસીબે વિપક્ષ ખાલી નેગેટિવ વાત કરે છે, સત્તા પક્ષ ખાલી પોઝિટિવ વાત કરે છે. તમારે બંનેને સાંભળીને મધ્યમમાં સમજવાનું છે વચ્ચે કે વધારે સારું ને વધારે ખોટું તમારે તમને જે લાગુ પડે છે એ શું છે. આપણે બધા કમનસીબે ઓબ્જેક્ટિવિટી ગુમાવી રહ્યા છીએ અને એટલા જ માટે કોઈ ખોટું તો સંપૂર્ણ ખોટું ને સાચું તો સંપૂર્ણ સાચું એવું માની લઈએ છીએ. તો આ પ્રવક્તાઓને જોઈને એટલીસ્ટ એટલું શીખીએ કે ગૌરવ વલ્લભ તો જે સૌથી વધારે ટીકાકાર હતા એ આજે જઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા ને ખેસ પહેરી લીધો. શું ખબર કાલથી ડિબેટમાં આવીને કેવી રીતે ભાજપે અને નરેન્દ્ર મોદીએ આર્થિક સુધારા અને દેશના અર્થતંત્રને સરસ કરી દીધું એના વિશે વાત કરતા હોય. એટલે આ રાજનેતાઓને જોઈને તો એટલીસ્ટ સમજીએ કે એ લોકો જો એક વ્યક્તિ બંને પાસાઓ પર સરસ રીતે વાત કરી શકે છે બિફોર આફ્ટર, તો પછી આપણે તો નાગરિકો છીએ, આપણે શું કામ આપણી ઓબ્જેક્ટિવિટી ગુમાવીએ? સાંભળીએ ગૌરવ વલ્લભને.
दृष्टिकोण शुरू से ये रहा है कि भगवान श्री राम का मंदिर बने, न्योता मिले और हम न्योते को कांग्रेस पार्टी लिख के भेजे कि हम नहीं जाएंगे, मैं इसे स्वीकार नहीं कर सकता। देश में मैं अर्थशास्त्र का विद्यार्थी हूं, बड़े समय तक अर्थशास्त्र और वित्त देश के प्रतिष्ठित संस्थाओं में पढ़ाया भी है मैंने। सुबह से शाम वेल्थ क्रिएटर्स को गाली, उन नीतियों को गाली, निजीकरण, उदारीकरण, वैश्वीकरण, जो पूरी दुनिया मानती है कि जो डॉक्टर मनमोहन सिंह जी और पीवी नरसिम्हा राव जी की सरकार ने किया, उन नीतियों को गाली। कोई बिजनेस करे उसको गाली, कोई विनिवेश में पार्टिसिपेट करे उसको गाली, एयर इंडिया कोई कंपनी खरीदे तो वो गलत। तो मुझे लगता है कि कहीं ना कहीं जो नीतियां हैं और जो इश्यूज हैं उसको कांग्रेस पार्टी टैकल करने में कहीं ना कहीं बड़े गैप उसके अंदर आ रहे हैं। और मैंने अपनी चिट्ठी में भी यही लिखा और मैंने प्रमुख कारण ये बताया कि मेरे में इतनी ताकत नहीं है कि मैं सुबह से शाम बैठकर वेल्थ क्रिएटर्स को गाली देता फिरूं, मैं नहीं दे सकता। मेरे में इतनी ताकत नहीं है कि जब सनातन धर्म के ऊपर सवाल उठाए और मैं चुपचाप बैठ जाऊं, मेरे से नहीं होगा।
कांग्रेस पार्टी के नेताओं ने, कांग्रेस पार्टी के जो अलायंस पार्टनर्स है, उन्होंने सनातन धर्म के ऊपर बड़े बड़े प्रश्न उठाए, क्यों उसका जवाब नहीं दिया गया? एक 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 इश्यू तो आप छोड़ नहीं सकते ना, उस इश्यू को तो आपको जवाब तो देना पड़ेगा। मैंने सारे विस्तार से ये सारी बातें इस चिट्ठी में लिखी है। मैं आदरणीय संजय मयूख जी से आग्रह करूंगा कि मेरी इस चिट्ठी की एक प्रति आपको जरूर दे, ताकि ताकि आपको पता लगे कि मेरा इश्यू बेस्ड रिजर्वेशंस क्या थे। और मैं महाभारत के इस छंद से अपने आप को हमेशा रेगुलेट और डायरेक्ट करता हूं, जो मैंने इस चिट्ठी में भी लिखा है। धर्म एवं हतो हंति धर्मो रक्षति रक्षित, तस्य धर्मो न हंतव्यो मा नो मा नो धर्मो हतो वधित।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. આપણે આપણો નાગરિક ધર્મ બહુ જ પ્રામાણિકતા અને તટસ્થતાથી નિભાવીએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.